જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો આજે થઈ છે તો હોળી, તો બધાને હોળીની હાર્દિક શુભકામનાઓ, હેપી હોળી.
Happy Holi.
અને તુષારભાઈને અત્યારમાં સેવો ખાવાની થઈ જાય નહીં તુષાર? મોજે ના ખવાય, અત્યારમાં જ ખાવી. હોળી કરી નાખવી છે અત્યારે એવું. અને આ શું લઈને બેસી રહ્યા તમે?
હા, પેન હે.
કઈથી લાયા?
મેં સાહેબે શરત લગાવી તમે.
એવું?
હા, હું મેં ત્રીજામાં ગયેલા ને સાહેબનો પીરિયડ હતો તાને.
હા,
તે સાહેબ એમ કહેતેલા એવું તું પાંચમા ને હું એક અક્ષર લખું એ તારો લખવાનો. તો મેં ઓળખી કાઢ્યો ને તો પેન આલી.
એવું સારું કહેવાય તમારે તો.
5 રૂપિયા શરત હતા, 12 રૂપિયાની પેન આલી.
હમ મલાઈ થઈ ગઈ છે આપણે બહુ બધી. એક નાખી દઈએ ને થોડી.
ભણવામાં છે જ ધોન છે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અને આજે થઈ છે હોળી, એટલે આપ સૌને હોળીની શુભકામનાઓ. તો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આપણે જવાનું થાય છે દુકાને અને હોજે વહેલું ઘેર આવતું નહીં, એટલે તુષારભાઈ કે સેવો તો અત્યારે જ ખાવી પડશે, એટલે અત્યારે અત્યારે સેવો બનાવવા માટે બધી ચાલુ કરી દીધી પ્રોસેસ.
મલાઈ કેટલી બધી
અને મલાઈ નીકળી નહીં, હા, એની અંદર મેલી રાખ્યું એટલે ને. તો આ હિસાબે ઘરનું દૂધ લાવીને આવી રીતે મલાઈ કરવાની હોય તો ઘી નીકળી જ જાય ના નીકળે?
સારી કેટલી બધી
ઓહો,
આપણે તો કેટલા બધા
હા શું મસ્ત બધી મલાઈ નીકળી છે જોરદાર. ચલો આપણે સેવો તો જોઈએ ચમચમ બનાવે છે.
બધે નાખી દે ને.
બધી નાખી દઈએ.
હો.
નાખી દો, નાખી દો, તુષારભાઈ કહેતો નાખી દે, એની બધી નાખી દો.
બહુ બરોબર. બહુ.
તુષાર, કલર બલર કોઈ સુરાન છે ને કરું ને તો જોવાનું, હા, પાકો કલર કોઈને નહીં માર દેવાનો, બરાબર?
અને આને જપતા આજે વધી પડે હમણાં કાલે ના કલર કરાય.
હવે કાલે
હવે કાલે છે ને કેટલો છે સોરો ની કોઈ.
માપનો કલર કરવાનો બેટા, હા ને?
ઠેલે તો હજુ તો નહીં પહોંચે.
હા, એવો કાચો કલર હોય ને એ કરવાનો.
પછી કાચો આવે.
સેવો લાયા આપણે તુષારભાઈ બજારથી લઈને આવ્યા.
ઘેરે આ વખતે નહીં બનાવાય એવું એટલે.
કેમ?
ગરમા ગરમ મસ્ત સેવો તૈયાર થઈ ગઈ આપણે. તો ચાલો ચાલો તુષાર, ચાલો મિત્રો, સેવો બનીને તૈયાર થઈ ગઈ છે અને તુષારભાઈ તો ખાવા ગયા છે. આપણે તો ખાસ સેવો અત્યારમાં ફાવતી નહીં, એટલે આપણે તો ગોઠિયા લઈ લીધા છે અને એ બાજુ ચા છે, ચા ને ગોઠિયા ખાઈ નાખીએ અને તુષારભાઈ સેવો ખાઈ નાખે, બરાબર?
ચા ને ગોઠિયા નાસ્તો. તુષારભાઈ રિહાયેલા સેવો ખાવા, એમની સેવો થઈ ગઈ તૈયાર.
હા,
તો ચાલો દોસ્તો, હોળીની સેવો ખાવા અને ગોઠિયા ચા નાસ્તો કરી લઈએ.
અને તુષારને આ પેન્સિલ મળેલી ને, તુષારને ઇનામ મળ્યું ને હારમાંથી પેન્સિલ
હે તુષાર, ખરેખર? અને કેવી રીત મળ્યો?
હમ.
સરસ લગાવેલી સાહેબ.
શું થયેલું તે?
સાહેબ, હું ત્રીજામાં ગયો ને સાહેબે કીધું, મેં સાહેબને કીધું, સાહેબ તમારો પીરિયડ છે. તાકે તું પાંચમા ભણું ને હું હિન્દીમાં એક અક્ષર લખું એ તારું લખવાનું.
હા. હમ.
તે ને અમને હિન્દીમાં એ લખ્યું તો મેં ઓળખી કાઢ્યો.
હમ.
એની ઉપર એક માત્ર પાડે તો પછી અ એ લખેલો, એની ઉપર માત્ર નતો, પેલો એ આવે ને એવી રીતે એ પાડેલું.
હમ. હા હા હા.
તો મેં એ કીધું, પછી એક માત્ર પાડે ને તો અય.
હમ.
પછી કે સાચો જવાબ કશું કે પેલો બીજા દને મને આ ઇનામ આલ્યું.
શું વાત છે! તુષારભાઈ લખેલું ઓળખી કાઢ્યું, સાહેબનું ઓળખેલું લખેલું. એ મેં સાહેબે ગિફ્ટ આલી પેનની. એટલે એ સાહેબ કયા ધોરણમાં બનાવે?
ત્રીજામાં.
ત્રીજામાં બનાવે. તો જો ત્રીજાવાળા સાહેબે પાંચમાવાળા ધોરણ પેન આપી. તો વિપુલભાઈ બને છે ને એ સાહેબ.
વિપુલના સાહેબ.
તો ચાલો દોસ્તો, હવે આપણે ગોઠ્યા છે, ચા અને નાસ્તો કરી લઈએ અને હાથે હાથે આજે હોળી છે તો હોળીની શુભકામનાઓ અને સેવા પણ ખાઈ લઈએ અને મળીએ આવવાના હવે એક નવા બીજા વીડિયો સાથે. તો આવજો, બાય બાય, જય માતાજી,
જય માતાજી, હેપી હોળી.
Happy Holi.